નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. સૌપ્રથમ જોઈએ આજના મુખ્ય સમાચાર. આગામી 16મી જૂને અરબી સમુદ્રમાં ફરી એક સિસ્ટમ બનશે. 22 જૂન સુધીમાં સાર્વત્રિક વરસાદની સંભાવના. ચોમાસા પહેલા ખોદેલા રસ્તા માત્ર નાગરિકો માટે નહીં, પરંતુ હવે તો કોર્પોરેશન માટે પણ શિરદર્દ બની રહ્યા છે. રોજ લોકો મહાનગર સેવા સદન ખાતે કરવા આવે છે રજૂઆત. જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં તલ અને મગની પુષ્કળ આવક શરૂ થતાં ખેડૂતોને વેપારીઓ ખુશ. સફેદ તલની પણ સારી એવી બજાર રહેતી હોવાનું જણાવતા સૂત્રો. અને ભેસાણ તાલુકાના પસવાડા ગામના યુવાન કૌશિક ભાટી દેશની સરહદે ફરજ બજાવી નિવૃત્ત થતા ગ્રામજનોએ કર્યું સૈનિકનું સામૈયું. આ તમામ સમાચાર આપણે વિસ્તારથી જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.